નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીના પગલે સમગ્ર ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થયા છે. ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. તેવામાં અનેક શહેરોમાં ભૂવા પડ્યા, રસ્તા ધોવાયા અને પુલના ધરાશય થયાના બનાવો વધ્યા છે. તેવામાં પાવાગઢમાં ભારે વરસાદ બાદ ભૂસ્ખલન થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પાવાગઢના નિજ મંદિરના પગપાળા જવાના રસ્તે પાણીના પ્રવાહ સાથે મસમોટા પથ્થરનો ડુંગર પરથી ધસી આવ્યા છે. પગથિયા પર બનાવેલા રેલિંગમાં ભારે નુકસાન થયું છે. સદનસીબે કોઈ જાનહાનિ ન થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. પંચમહાલ જિલ્લામાં મેઘરાજાએ જમાવટી કરી છે. જિલ્લાના મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તો સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે પણ સારો વરસાદ એવો વરસ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે પાવાગઢ નિજ મંદિરે પગપાળા જવાના રસ્તે પાટિયા પુલ પાસે પ્રાણીનો પ્રવાહ સાથે એક મોટો પથ્થર સાથે નાના પથરાઓ ડુંગર પરથી ધસી પડ્યા હતા, જેના કારણે સ્થાનિકોમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ બનાવની જાણ થતાં ટ્રસ્ટના હોદ્દેદારો અને અધિકારીઓ સહિત હાજર હતા. મહત્વનું એ છે કે આજે રવિવારની રજા હોવાથી મોટી વરસાદમાં ખીલી ઉઠેલી પ્રકૃતિનો આનંદ માણવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓ પાવાગઢ પહોંચ્યા હતા. ત્યારે આજે યાત્રાળુઓમાં લેન્ડ સ્લાઇડિંગ વાળી જગ્યાએ પસાર થવાના ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ડુંગર પરથી પથ્થર તૂટી પડતા પગથિયા પર બનાવેલી રેલિંગને ભારે નુકસાન થયું છે. જી હા મિત્રો.